હાય દોસ્તો, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ધણેજ. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ધોરણ દસ પછી તમારું કરિયર કેવી રીતે પસંદ કરવું અને કયા કયા કોર્સ ઉપલબ્ધ છે. આ વિડીયો અંત સુધી જોજો, કેમ કે છેલ્લે હું આપને કેટલીક ખાસ ટિપ્સ પણ આપીશ કે કેવી રીતે યોગ્ય ફિલ્ડ પસંદ કરવી. એક. Science field. જો તમે વિજ્ઞાનમાં રસ ધરાવો છો, તો તમે સાયન્સ સ્ટ્રીમ પસંદ કરી શકો છો. P C M, physics, chemistry, maths, engineering, N D A, architecture જેવા ક્ષેત્ર માટે. P C B, physics, chemistry, biology, doctor બનવું હોય તો નીટ માટે તૈયારી. પીસીએમબી બંને તરફના ઓપ્શન્સ ખુલ્લા રહે છે. આ સિવાય આઈટીઆઈ, ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ જેવા વિકલ્પો પણ છે. બે. Commerce field. જો તમને બિઝનેસ, એકાઉન્ટિંગ કે મેનેજમેન્ટમાં રસ છે, તો કોમર્સ સ્ટ્રીમ યોગ્ય છે. અહીંથી તમે accounting, C A, C S, banking, BCom, B B A જેવી કારકિર્દી બનાવી શકો છો. ત્રણ. Arts field. જો તમને ભાષા, ઇતિહાસ, રાજકારણ કે માનવવિજ્ઞાનમાં રસ છે, તો તમે આર્ટ્સ સ્ટ્રીમ પસંદ કરી શકશો. આથી તમે U P S C, G P S C, journalism, teaching, psychology વગેરે તરફ જઈ શકો છો. ચાર. વોકેશનલ અને skill based courses. I T I, industrial training institutes, polytechnic diploma, fashion designing, animation અને multimedia, hotel management, digital marketing, mobile repairing, electrician, beautician courses. આ બધું પણ ધોરણ દસ પછી કરી શકાય છે. ફાઇનલ ટિપ્સ: તમારું રસ, સ્કિલ અને ફ્યુચર સ્કોપ જોઈને કોર્સ પસંદ કરો. ગુરુજનો અને કરિયર કાઉન્સેલર સાથે ચર્ચા કરો. એક જ વિચાર પર અટકી ના રહો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરીને જણાવો તમારું મનપસંદ ફિલ્ડ કયું છે અને સબસ્ક્રાઇબ કરો આપણી એડ્યુકેશનલ ચેનલને, જ્યાં મળશે તમને કરિયરને લગતી બધી જાણકારી સરળ ભાષામાં.